નમસ્તે સર.
નમસ્તે ખેડૂત મિત્ર, તમારી જે લાગણી હોય ને સ્પષ્ટ વ્યક્ત કરો, કારણ કે તમારો એક આખો નવો વિચાર છે.
હા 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 હા, એટલે નહીં,
એટલે નવા વિચારનો હું ઓડિયો વીડિયો બનાવીને પણ મૂકીશ અને તમારે ત્યાં આવીશ પણ ખરો. બોલો, શું કહેવા માંગો છો? પાયેથી કહો એટલે બીજા ભાઈઓ સમજી શકે.
એટલે મારું તો બસ બધાને માર્ગદર્શન મળે, પણ વસ્તુ એવી છે સાહેબ, મેં આ પ્લાનિંગ મારી રીતે મારા સગા સંબંધીઓને અને મારા ગામના પ્રતિનિધિઓને જમવા માટેનું આમંત્રિત કરેલ, પણ મને એમ થયું કે આ તમે બધાને માર્ગદર્શન આપો છો તો આ લોકો આવે છે એ બધાને માર્ગદર્શન મળે, વાકેફ થાય, સોચ શક્તિ મળે, પરિસ્થિતિઓ જે ઊભી થઈ છે એમાં એ લોકોને ટૂંકમાં વધારે સમજણ મળે, જેથી કરીને જે અમુક વિચારો છે એને એ લોકોએ જડ બનાવેલા હોય એ વિચારો નમ્ર બને.
હમ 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 હા હા,
સાહેબ, મારી આટલી જ.
100% હું તમારે ત્યાં આવીશ.
સરસ સરસ સાહેબ, હું તમારા
એટલે આપ મને સરનામું આપો, કઈ જગ્યાએ છે?
હવે આપણે છે ને લોધિકા ગામ, પછી ત્યાંથી થોડીના રસ્તે ચાલવાનું થાય.
હમ
હું તમને એને આખો ટૂંકમાં હે કોઠા પીપળિયા, કોઠા પીપળિયા, લોધિકા, કોઠા પીપળિયા, કોઠા પીપળિયા, બરાબર.
હા, ગામ કયું તમારું? તમારું ગામ કયું? કેવા પીપળિયા? કોઠા પીપળિયા, યસ. હા હા હા. કઈ તારીખે છે? કઈ તારીખે છે?
તારીખ છે 22/1/2025 બુધવાર.
હા, હમણાં 22 તારીખે, આ 22 તારીખે.
હા, સાંજના આપણે જમણવાર છે, એટલે બપોર પછીના આપણે ટૂંકમાં 5 કે 6 વાગે જઈએ, આપણે કેમ્પ રાખવો હોય, મારા સગા સંબંધીઓ આવી જાય એટલે પછી આવી રીતનું રાખી અને પછી સાંજે આપણે જમણવાર કરીને છૂટા પડી.
ઓકે, હા, બરોબર છે. ભલે ભલે, હું 100% આવીશ. હા,
પણ તમારે ફૂલ ફેમિલીમાં આવવાનું છે સાહેબ.
એ તો કદાચ શક્ય નહીં બને, કારણ કે મારા કરતાં મારી મિસિસની જવાબદારી ઘણી બધી વધારે હોય છે. કારણ કે મારો સન છે એ ડૉક્ટર છે, પુત્રવધુ પણ ડૉક્ટર છે, એટલે એ દવાખાને હોય અને બે નાના છોકરાઓ છે.
અચ્છા અચ્છા અચ્છા. હા સાહેબ,
ઘણી વખત ફોનમાં તમે રડવાના અવાજ સાંભળતા હશો,
હા હા હા, અરે બહુ સાંભળ્યું સાહેબ તમારા.
એટલે એ છોકરાઓને મારા કરતાં વધારે મારી મિસિસની જવાબદારી હોય છે.
સાહેબ, હું રાતે મારી
રવિવારનો દિવસ હશે તો 100% આવશું. રવિવાર છે કે આડો દિવસ છે?
બુધવાર છે સાહેબ.
બુધવાર છે, એટલે ઓકે, હું એક આવી શકીશ. હા,
એટલે આજ સાહેબ શેમાં પ્રેક્ટિસ કરે છે આપણા મિસિસ ને આપણા?
ના, મારી મિસિસ તો હાઉસવાઈફ છે, એટલે ઘર સાચવે છે.
બરાબર, તો
પણ બધા કરતા એની જવાબદારી બહુ મોટી છે, મારા કરતા, મારા છોકરાઓ વગેરે કરતા પણ.
બરાબર, હા બરાબર. હવે સર છે ને આપણે લોધિકા ગામથી થોડીના રસ્તે આપણે ચાલીએ ને એટલે 2 કિલોમીટર કે 2.5 કિલોમીટર આગળ જતા જ જે હનુમાન ધાર આવે ને એ પેલા ટૂંકમાં છે ને પશ્ચિમ દિશામાં નીચે ઉતરી જવાનું.
હમ હા, બરોબર. હમ
એ હું તો એ બધું લોકેશન નખાવી દઈશ, ત્યાં માણસો ઉભા રાખી દઈશ, મારા સગા સંબંધીઓ આવશે.
હમ ઓકે ઓકે, હા હા, હું 100% આવીશ અને રસ્તામાંથી ફોન પણ કરીશ, એટલે ક્યાંય અટકે નહીં અને તમારે કોઈ મને બહુ ટૂંકમાં એકબીજાને સામસામે મુશ્કેલી ન પડે એવું આયોજન કરશું.
હા સાહેબ, હવે સાહેબ એમાં મારે આમાં બીજા લોકોને કેને ઇન્વોલ્વ કરવા, જોકે મારો વ્યક્તિગત કાર્યક્રમ હતો એટલે
તમે લખો છો કે ટીડીઓમાં આમંત્રણ આપશો, મામલતદારને, જીઈબીના અધિકારીને, કઈ ઓળખો છો? એ કેવી રીતે આવશે? ઓળખતા હશો તો આવશે.
નહીં, હું આમંત્રણ આપીશ. નહીં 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 નહીં, હું મારી રીતે ટૂંકમાં હું એક નાગરિક તરીકે એ લોકોને હું આમંત્રિત કરીશ
હમ હા હા કાંઈ વાંધો નહીં, કરો, આવતા હોય તો વધારે સારું. હા, મારા કાર્યક્રમમાં ઘણા બધા અધિકારીઓ ઉપસ્થિત હોય છે.
એને હવે તો બેસ્ટ હે
મારા ઘણા બધા કાર્યક્રમમાં અધિકારી ઉપસ્થિત હોય છે, પણ સરકારી રાહે હોય છે. પ્રાઇવેટમાં પ્રયત્ન કરો, આવતા હોય તો સારું.
ના સાહેબ,
હા,
આવે એવું જ હું પ્રયત્ન કરીશ, બરાબર?
હાજી હાજી.
હવે તેવું જ કરીશ. અને આપ છે ને મને વધારે
એમને સમજાવજો ટીડીઓ સાહેબને કે જે ઓફિસમાં મળવા જાઓ ને ત્યાં, કે ભાઈ આ રમણીકભાઈ કોટડીયા જે માર્ગદર્શન આપે છે ને એ સરકારી રાહે પણ ઉપયોગી થાય એવું છે, સરકારમાં પણ પ્રશ્નો ઓછા ઊભા થાય અને ખેડૂતોના કામ સરળતાથી થાય એવું કામ કરે છે, એમ કરીને સમજાવશો તો એ સમજી શકશે.
હા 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 હા, હું એકાદા પ્રતિનિધિને એવું હશે ને તો સાથે લઈને જઈશ, એ વ્યવસ્થિત એને વાત કરીશ.
હા હા હા, ભલે ભલે. હા,
બીજું સાહેબ, મારે ત્યાં વ્યવસ્થા શું રાખવાની?
કશી વ્યવસ્થાની જરૂર નથી, તમારી રીતે જેમ રેગ્યુલર હોય એમ જ.
એમ નહીં, મારું ત્યાં ગોડાઉન
માઇક નહીં હોય તો મારો અવાજ મોટો છે, 100 માણસોમાં આરામથી હું મારો અવાજ પહોંચી જશે, કોઈ ચિંતા કરો માં.
મારું ગોડાઉન છે 25 બાય 25, 25 બાય 50 નું ગોડાઉન, ઉપરના ધાબે આપણે દિવસ બેસવાનું રાખશું અને પાથરવાની વ્યવસ્થા રાખશું, ખુરશી રાખશું, પાણીની વ્યવસ્થા રાખશું, ચા પાણીની વ્યવસ્થા રાખશું અને સાંજે ફૂલ વાણુંની વ્યવસ્થા રાખશું.
હા, બસ બસ, ઘણું સરસ, ઘણું સરસ. હા, બસ બસ. હા હા
સાહેબ, આપણે છે ને દેશી ભાણું જ આપણે રાખ્યું છે.
હા હા હા,
ત્યારે આ પરિસ્થિતિ એવી છે કે ખાઈને બીમાર પડવાનું છે.
સાચી સાચી વાત, બહુ સાચી વાત છે. ભલે આપણે લાંબી વાત આમાં નહીં કરીએ, કારણ કે આ ઓડિયો આપણે મૂકશું એટલે બીજા ભાઈઓને ખબર પડે કે આવા પર્સનલ કાર્યક્રમમાં પણ હું આવું છું, એટલા માટે થઈને.
મેં મકર સંક્રાંતિ, હા, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ભાઈ.
હા હા, સરસ સરસ, thank you, thank you, સરસ, Thank you.
ખેડૂત મિત્રો, તમારે ત્યાં આવા પ્રકારનો કોઈ પણ પર્સનલ કાર્યક્રમ હોય તો પણ હું તમારે ત્યાં આવીશ અને ખેડૂતોને જે કોઈ જગ્યાએ માર્ગદર્શન મળે એમ હોય ત્યાં આપણે માર્ગદર્શન આપવા માટે પ્રયત્ન કરશું. આ એક નવા જ પ્રકારની મિટિંગ બની રહેશે અને એમાંથી પ્રેરણા લઈ અને અન્ય વ્યક્તિઓ પણ જો આવો લાભ લેવા માંગતા હોય તો આપણે એને આ પ્રકારના માર્ગદર્શન માટેનો સેમિનાર પણ ગોઠવી આપીશું.